છો, આ વેલ્ડિંગ પણ થઈ ગયું છે. આ પ્લેટ ચાદર આ જોઈ શકો છો, પ્લેટ કહેવાય, અહીંયા વેલ્ડિંગ કરી નાખ્યું છે. કેટલું કેટલું કામ હતું તો આ બાકી રહેતું હતું. પછી આ વેલ્ડિંગ કરીને ગ્રાઇન્ડરથી ઘિસાઈ કરી નાખી, કેમ કે ઓ બાજુ છે ને ગ્રાઇન્ડરથી ઘિસાઈ ચાલુ છે. તો આ તમે આ જોઈ શકો છો ઉપરનું. તો અંદરની સાઈડ બતાવું તો આ જોઈ શકો છો, આ છે. ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, તો કેમ છો બધા? મજામાં છો? તો ફરી એકવાર તમારું ભાવભર્યું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલમાં. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ચૂક્યા છે 11 અને ત્યાં પણ આપણે જે ટ્રકનો જે આપણે ડેલી જે vlog તમને બતાવું છું, આપણા પાસે આ ગાડી આવી રહી છે વોશિંગ કરવા માટે, તો એને વોશિંગ કરવી છે. પછી બીજું તમને હું ટ્રકના જે કેટલું કામ થયું છે એ તમને બતાવીશ. ફ્રેન્ડ્સ, આ ગાડીની વાત કરીએ તો આ જોઈ શકો છો, ફાલ્કો ઈ છે. બાકી આ બાજુ જોઈ શકો છો, બોર્ડર ને એ બધી બની રહી. આ જોઈ શકો બોર્ડર છે, ખાલી એકદમ ખાલી જે પોઈન્ટ પોઈન્ટ છે ને એ જ માર્યા છે, હજી ફૂલ વેલ્ડિંગ નથી કરી. આ જોઈ શકો છો અહીંયા પણ અને અંદરનું પણ કમ્પ્લીટ થઈ ગયું છે. જે આ જોઈ શકો છો ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ચૂક્યા છે 3 અને આપણે આવી ગયા છીએ દુકાને. તો તમને થોડુંક બતાવું, આ જોઈ શકો છો કામ કેટલું થયું છે. થોડોક અવાજમાં પ્રોબ્લેમ આવશે, કેમ કે ઓ બાજુ છે ને ગ્રાઇન્ડરથી ઘિસાઈ ચાલુ છે. તો આ તમે આ જોઈ શકો છો, ઉપરનું એ બધું કમ્પ્લીટ થઈ ચૂક્યું છે. તો જે મેં તમને કીધું કે બોક્સો અને એ બધું લાગવાનું છે, તો એવી જ રીતે આ જોઈ શકો છો લાગ. તો ફ્રેન્ડ્સ, આનું તો કામ એકદમ કમ્પ્લીટ જ થઈ ગયું છે. તો આગળના વિડીયોમાં તમે જોયું હશે કે અહીંયા થોડોક બેન્ડ હતો, તો અહીંયા પણ પેચ મારી નાખ્યું છે પતરાનો. અને આ જોઈ શકો છો, આ વેલ્ડિંગ પણ થઈ ગયું છે. આ પ્લેટ ચાદર આ જોઈ શકો છો, આ પ્લેટ કહેવાય, અહીંયા વેલ્ડિંગ કરી નાખ્યું છે. અને અંદરનું પણ કામ એકદમ કમ્પ્લીટ થઈ ચૂક્યું છે. અને આ પણ બોર્ડર પણ લાગી ગઈ છે. તમે આગળના વિડીયો અગર ફોલો કરતા હશો, તમને ખબર જ હશે કે કેટલું કેટલું કામ હતું. તો આ બાકી રહેતું હતું, પછી આ વેલ્ડિંગ કરીને ગ્રાઇન્ડરથી ઘિસાઈ કરી નાખી છે. તો હવે એકદમ કમ્પ્લીટ જ થઈ ગઈ છે.
અને પાછળનું તમને બતાવું ફાલ્કોને જે તમને કીધું હતું ને કે જૂનો કે નવો આવશે એ ખબર નથી, પણ આ જોઈ શકો છો જૂનો ફાલ્કો આવ્યો છે, તો એ પણ કમ્પ્લીટ કરી નાખ્યું છે. બધી વેલ્ડિંગને બધું થઈ ગયું છે. આ જોઈ શકો છો વેલ્ડિંગ. આ જારી તો તમે જોઈ જ લીધી હતી બીજા વિડીયોમાં. ને ઓલમોસ્ટ ઉજ સાઈડ જ હતું કામ, તો આ સાઈડ તો એવડું કાંઈ હતું નહીં. તો ફ્રેન્ડ્સ, અત્યારે તો ગરમી એટલી હદ વગરની થાય છે, તો અત્યારે તો મેં મારી દુકાન હજી ખોલી પણ નથી. ને આ બાજુ મેં કીધું તમને અપડેટ દઈ દઉં કેટલું કેટલું કામ થયું છે. તો અત્યારે થોડુંક ઘિસાઈને અંદર ચાલુ છે, અવાજ થોડુંક નથી આવતો એટલે બહાર આવીને શૂટ કર્યો, તમને બતાડ્યો. ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ચૂક્યા છે સાંજના 6:30 અને આ મોસમ તમે જોઈ શકો છો, એકદમ ફૂલ જ વરસાદ હતી અને આપણે વરસાદમાં પણ કામ કર્યું હતું. તો વરસાદ હતી ફૂલ અને આપણે વરસાદમાં પણ આપણું કામ ચાલુ જ હતું. તો આ જોઈ શકો છો આપણે આખા પાણીથી જ પલળેલા છીએ, કેમ કે કામ હતું. ગાડી આપણે વોશિંગ કરવાની હતી, મોટી ગાડી હતી, તે કલરમાં જવાની હતી, એટલે આપણને કીધું કે એમરજન્સી છે, આપણને વોશિંગ કરી દો. તો આનું આ જોઈ શકો છો, આનું કચરો બધો નીકળ્યો છે, આટલો બધો કચરો કાઢ્યો હતો, જોઈ શકો છો. આ જોઈ શકો છો કામ આટલું થઈ ચૂક્યું છે, જે ચેનલ છે એ બધા લાગી ગયા છે, તો જોઈ શકો છો. અને વરસાદ તો ચાલુ જ છે, ત્યાં માણસો ઊભા છે વરસાદમાં એટલું કામ કે હવે કે વરસાદમાં એટલું કામ થશે નહીં. તો અહીંયાથી પણ આ જોઈ શકો છો, એક સાઈડના ચેનલ લાગી ગયા છે, જોઈ શકો, ઓલી સાઈડ હજી બાકી જ છે. અને કેબિનની વાત કરીએ તો આ જોઈ શકો છો, આ આપણે બધું સીલિંગ તમે કહેતો હતો ને સાઈડવાળા પતરા ત્યાં કને પડ્યા હતા, તો એ બધું લાગી ગયા છે. અને બીજું અંદરનું બતાવું તો આ જોઈ શકો છો બોક્સો, એ તમને કહેતો હતો કે બોક્સો લાગી ગયું છે. અને અહીંયા વ્હીલ કવર હતા, હવે આનું વ્હીલ કવરનું આ ફ્રેમ બની ગઈ છે, હવે ડાયરેક્ટ વ્હીલ કવર આવી જશે. તો જોઈ શકો છો આ પતરાને એ બધું લાગી ગયું છે. તો અંદરની સાઈડ બતાવું તો આ જોઈ શકો છો, આ છે બંગડી. મેં તમને કહેતો હતો ને બંગડીનું જે એના હિસાબથી ડિઝાઇન, જે ટ્રકની ડિઝાઇન થશે, આ જોઈ શકો છો આમ ખોલાઈ એના હિસાબથી આ ગાડીની ડિઝાઇન થઈ છે. આ જોઈ શકો છો અંદરથી. તો ફ્રેન્ડ્સ, અહીંથી જોઈ શકો છો આ જુઓ ખાના, આપણે અહીંયા જે આપણે વસ્તુ હોય એ બધું રાખી શકીએ છીએ. હવે આ તાળો આવી ગયો છે ને અહીંયા એક, તો અહીંયાથી પણ જોઈ શકો છો.
તો ફ્રેન્ડ્સ, આ જે પ્લાય છે ને, જે વાળમાં લાગશે સીધી, તે વોટરપ્રૂફ પ્લાય છે, તો પાણીમાં થાય નહીં કાંઈ. અને વરસાદ પડે છે તો બી બહાર જ છે, થાય નહીં કાંઈ આને. ઉપર અવાજ આવતો હશે, ઉપર પતરું લાગી રહ્યું છે. તો ફ્રેન્ડ્સ, અહીંથી જોઈ શકો છો, ઉપરવાળું જે છે એ લાગી ગયું છે અને ફ્રેમનું બધું આ છે ને એ બધું વેલ્ડિંગ પણ થઈ ચૂક્યું છે. ઓલમોસ્ટ બધું કમ્પ્લીટ જ થઈ ગયું છે. આ સાઈડથી પણ જોઈ શકો છો, જે ઓલી સાઈડ થયું છે ને એટલું ને એટલું કામ આ સાઈડથી પણ થયું છે. અને અત્યારે વાગી ગયા છે સાંજના 7. બધા વર્કર ચાલ્યા ગયા ઘરે. અને તમને બતાવું, આ સીટ જે પીઠમાં અને જે આ દરવાજામાં લાગશે, આ સીટ છે, એ ડિઝાઇનવાળી છે. આ જોઈ શકો છો, આ સીટ છે અને આ પેટી છે. પેટી જે બોનટ આવે ને તેના ઉપર આવશે.